હેલો ગાય, જય માતાજી. આજે આવી ગઈએ છે ગામમાં રાત્રે માતાજીના દર્શન કરવા માટે.
હા.
કાકા છોકરા નંગાત સ્પેશિયલ. જોઈ લો, માતાજીનું મંદિર આવી ગયું છે સિકોતર માનું. ચોક્કસ બેઠાઈ જો. અમારા સિકોતરનું મંદિર, અમારા સિકોતર માતાજીનું મંદિર. જો, હમણાં પ્રતિષ્ઠા કરી હતી આપણે ને?
6 મહિના જેવું.
મંદિરની પ્રતિષ્ઠા થઈ હતી, કરાઈ હતી. અમારા ભાઈએ પ્રતિષ્ઠા કરી હતી મા સિકોતર માની મંદિરની 6 મહિના પહેલા. આ જો મંદિર બનાવેલું છે. તારા તો બ્લોગ નતા બનાવતા આપણે, હવે બનાવીએ છીએ. એટલે જો આ મંદિર, દર્શન કરી લો. જય સિકોતરમાં. સિકોતર માનું દર્શન લાઈવ. જો, બાજુમાં ગણપતિ મહારાજ બેઠા ઈ, પછી બાજુમાં કાલ ભૈરવ બેઠા ઈ. જો, આ જો લાઇટિંગ બાઇટિંગ બહારનું બતાવીએ તમને. આ મહારાજની વખત રોઈ. આ મંદિરની બહારનું જુઓ, ડીજા લાઇટિંગ કેવી છે, કોમેન્ટમાં કહેજો.